હા ભાઈ, હમણાં ઊભા રહેજો.
આજે પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા છે. શું કહેશો? સંજય પાદરિયા દ્વારા તમારા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે.
કાલે સંજય પાદરિયા પીઆઈ મોટું ટોળું લઈ અને જ્યારે પિક્ચરનો મોટો ડોન જે રીતથી એન્ટ્રી મારતો હોય એ રીતથી સંજયભાઈ પાદરિયા છે એ તાલુકા પોલીસ સ્ટેશન ગયા અને એની ઓફિસમાં શૂટિંગ કરાવી અને એવો રોફ જમાવ્યો કે આ જયંતિભાઈ સરધારાને હું બીવડાવી દઉં અને એફઆઈઆર ફળાવી છે. મારા જાણમાં આવી એટલે હું સીપી સાહેબને એના બારામાં મળવા આવ્યો છું, રજૂઆત કરવા માટે આવ્યો છું.
શું રજૂઆત શું કરશો તમે?
હું નિર્દોષ છું, મારી ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છે, તો સાહેબ એમાં મને એફઆઈઆર રદ કરવા માટે વિનંતી.
ગઈકાલે સંજય પાદરીએ એવું નિવેદનમાં લખાવ્યું હતું કે જે જયંતિભાઈ સરધારા છે તેને ઉશ્કેર્યો હતો, ગાળો દીધી હતી અને ખોડલધામ વિશે અપશબ્દો બોલ્યા હતા.
મેં ખોડલધામ વિશે એક શબ્દ બોલ્યો નથી. એ સરદારધામના બહેનોને ગાળો દેતો હતો. હવે એ માણસને છૂટવા માટેના આ બધા પેતરા છે. પોતાની ઉપર હેવી કલમ છે, હુમલો કર્યો છે, સાબિત થયું છે. નજરે જોનાર સાક્ષીઓને સાંભળ્યા વગર, નિવેદન લીધા વગર પોલીસે આ ભૂલ કરી છે, એટલે પોલીસને પણ એની સજા મળશે.
આપ એમ કહો છો કે પોલીસ ગુનેગાર છે?
જયંતિભાઈ ખાસ
ગુનેગાર નથી કહેતો, પણ બેદરકારી છે.
જયંતિભાઈ, ખાસ ત્રણસો સાતની જે કલમ છે તે હટાવવામાં આવી છે અને આપે જે પ્રમાણે કહ્યું
હટાવવામાં આવી નથી, પોલીસે અરજી કરી છે, હટાઈ હટી નથી. કોર્ટે એ કાયમ કલમ હતી એમને યથાવત રાખી છે.
જયંતિભાઈ, તમે એમ તમે એમ કીધું કે નિવેદન મારી ઉપર હુમલો નરેશ પટેલે કરાવ્યો છે. એ સંજય પાદરિયા
મારી ઉપર નરેશ પટેલે હુમલો કરાવ્યો જ નથી. મારી ઉપર પીઆઈ પાદરિયાએ હુમલો કર્યો છે.
તમે એવું નિવેદન આપ્યું હતું.
મેં એટલું જ કીધું હતું કે નરેશ પટેલના ખાસ માણસ છે.
હા, તમે એમ કહો છો કે અત્યારે એમની પાસે હતું, સીસીટીવીમાં કે અત્યારે દેખાડો.
સીસીટીવીમાં સ્પષ્ટ હથિયાર દેખાય છે. ખૂબ દૂર કેમેરો હતો એટલે ઝાંખું દેખાય છે. બાકી નજર નજરે જોનાર સાક્ષીએ પરમ દિવસે નિવેદન દઈ દીધું છે. મેં ખુદે જોયું છે. ભોગ બનનાર વ્યક્તિ જો ખુદ કહેતી હોય તો એમાં બીજી શંકા કરવાનો વાત જ નથી આવતી.
પોલીસ તપાસમાં તમારા વિરુદ્ધ બધી આ પુરાવા મળશે તો તમારી ધરપકડ કરશે?
મારા વિરુદ્ધ પુરાવા મળે અને હું સાચો ઠરું તો ધરપકડ કરે, મને મારા વાંધો નથી, પણ આ ખોટું જ ઉપજાવી કાઢેલું છે.